ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવીશું સોજીનો હલવો. એના માટે સામગ્રીમાં લઈશું ગરમ દૂધ, ઘી, ખાંડ, સોજીનો લોટ અને કાજુ બદામની કતરણ. ઘી ગરમ કરવા મૂકી દઈશું. આશરે મેં 3 ચમચી જેટલું ઘી લીધું છે અને મધ્યમ આંચ પર ઘી ગરમ કરવા મૂકી દીધું. હવે ઘી ગરમ થઈ ગયું છે, એમાં નાખીશું સોજી. સોજીને એકદમ ધીમા આંચ પર શેકવાનો છે. હલવો સારો બનાવવો હોય તો એકદમ ધીમા આંચ પર જ શેકવાનો હલવાને. સોજી શેકાઈ ગયો છે. હવે એમાં નાખીશું ગરમ દૂધ. અને ધીમા આંચ પર શેકીશું. ફરી સતત હલાવતા રહીશું. હવે નાખીશું ખાંડ અને ફરી તેને હલાવીશું અને એને ત્યાં સુધી ધીમી આંચ પર શેકીશું જ્યાં સુધી એમાંથી ઘી છૂટું પડે. જો ફ્રેન્ડ્સ, ઘી છૂટું પડી ગયું છે. હવે ઓલમોસ્ટ આપણો હલવો તૈયાર થઈ ગયો છે. ફરી થોડી વાર શેકી લઈશું. હવે એમાં નાખીશું કાજુ બદામની કતરણ. તમને જે કંઈ પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય એ તમે નાખી શકો છો. આપણો હલવો તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. ચાલો હવે ભગવાનને ભોગ ધરાવીશું.